પ્લાસ્ટિક આપણા રોજિંદા જીવનમાં ક્યાંક ને ક્યાંક તો વપરાતું જ હશે. અત્યારે લગભગ વસ્તુઓ પ્લાસ્ટિકની આવે છે, પણ આ પ્લાસ્ટિક આપણને ઘણું નુકસાન કરે છે એ તો ખબર જ હશે. આપણા જીવનમાં સવારથી સાંજ સુધી પ્લાસ્ટિકની બનેલી ઘણી બધી વસ્તુઓ હાજર હોય છે કે જો આપણે તેને દૂર કરીએ તો દુનિયા અધૂરી લાગશે. બાળકોના રમકડા હોય, દૂધની થેલી હોય કે પાણીની બોટલ હોય, રમતગમતનો સામાન હોય, જૂતા હોય કે કપડાં પણ હોય, આ બધી જગ્યાએ પ્લાસ્ટિકનો ઉપયોગ વધી રહ્યો છે. પણ શું તમે જાણો છો પ્લાસ્ટિક દુનિયામાં ક્યારે આવ્યું? ચાલો, આજના નોલેજ કોર્નરમાં હું સાક્ષી જોશી તમને કહું. પ્રાપ્ત માહિતી અનુસાર રબરના ઝાડમાંથી કુદરતી રીતે જોવા મળતા રબર, માઇક્રોસેલ્યુલોઝ, કોલેજન અને ગેલાલાઇટ વગેરેના મિશ્રણમાંથી પ્લાસ્ટિક જેવી વસ્તુઓ તૈયાર કરવામાં આવતી હતી, જેનો ઉપયોગ બોલ, બેન્ડ અને મૂર્તિઓ બનાવવામાં થતો હતો. આજે આપણે જે આધુનિક પ્લાસ્ટિકના વિવિધ સ્વરૂપો જોઈએ છીએ તેની શરૂઆતની શોધ બ્રિટિશ વૈજ્ઞાનિક એલેક્ઝાન્ડર પાર્કર્સને આભારી છે. તેમણે તેને નાઇટ્રોસેલ્યુલોઝ નામ આપ્યું હતું, જે તેમના માનમાં પાર્કેસિન તરીકે ઓળખાવા લાગ્યું હતું. આ પૃથ્વી પર 6 કરોડ જમ્બો જેટ જેટલું પ્લાસ્ટિક છે. આ પ્લાસ્ટિકનો ઉપયોગ કરીને 9 એફિલ ટાવર બનાવી શકાય છે, બુર્જ ખલીફા જેવી 19,000 ઇમારતો બનાવી શકાય છે. આ ઉપરાંત દુનિયામાંથી દર વર્ષે 1.3 કરોડ ટન પ્લાસ્ટિક કચરો સીધો સમુદ્રમાં ફેંકાઈ રહ્યો છે.